તમે તો કોકના મોતને ઘાટ ઉતારી દો. વાત કરો, હજાર રૂપિયા દંડ હાર્યો, લાઈટ નથી એના હજાર રૂપિયા દંડ.
એ જેણા જેણા ઘૂઘરા વાગતા હતા.
એ મારા કરશનભાઈ સાયકલ ચલાવતા હતા.
અલ્યા, આગળ પોલીસ વાળા ઉભા ભાઈ.
તે આપણું ખાલી આપણે તો સાયકલ ઉપર જઈએ.
ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
બોલો સાહેબ, ક્યાં જવું?
સાહેબ ના ચોય જાન નહીં, સાહેબ ચેકિંગ કરવા આયા. એ થર્ટી ફર્સ્ટ આવે ને એટલે હાલ બધી ગાડીઓ ચેક હોય.
હાનું ચેકિંગ? પણ સાહેબ, ગુજરાતમાં દારૂ બંધી હે ને.
આ તો દારૂબંધી ગુજરાતમાં હોય એના માટે જ ચેક કરીએ, બંધીમાં જ વધારે બંધારણ હ, સમજ્યા તમે?
હા હા, બરાબર બરાબર બરાબર.
હમ તો હે ને ચેક તો કરશો ભાઈ એ તો અમે, બરાબર.
ત્યાં એવું ચેક કરશો આમાં તમે? હમ
લાયસન્સ લાવો હેડો.
હાનું લાયસન્સ?
ડ્રાઇવિંગ કરો એનું ડ્રાઇવિંગ લાયસન્સ ભાઈ.
સાયકલમાં લાયસન્સ જુઓ.
ચમ ના જોવો ભાઈ? સાયકલ એટલે શું? સાયકલને તમે મામૂલી સમજો? ઘણા એવા પરિવારો, ઘણા એવા લોકો જેમના માટે સાયકલ એ મોટું ફોર્ચ્યુનર વાહન બરાબર છે.
તો અમારા માટે આ સાયકલ અમારા માટે ફોર્ચ્યુનર જ છે, અમારે કોઈ બીજું સાધન નથી.
એવું છે? તો ફોર્ચ્યુનર આવડી મોટી લઈને નીકળ્યા હતા, લાયસન્સ તો જોવે ને ભાઈ.
ઓહો, લાયસન્સ તો નહીં.
તો લાયસન્સ વગર ના મેળવે ભાઈ, દંડ થશે બે હજાર રૂપિયા. આ બે હજારની પાવતી એક તો બની ગઈ તમારી, સમજણ પડી? એટલે લાયસન્સ વગર સાધન લઈને નીકળવાનું નહીં. હા બરાબર. બીજું ચેકિંગ તો કોઈ નેચે ગાલ્યું જ નહીં ને તમે?
હવે આટલામાં શું ગાલ છે, લ્યો જોઈ લ્યો.
હા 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 સારું હેડો. સાધનને પછી લાઇટ ચમ નહીં લગાવી ભાઈ?
આ સાયકલને લાઇટ લગાવીને શું કરું?
લાઇટ તો લગાવી જ પડે ને ભાઈ.
એનું શું કોમ હે લ્યા? પાંચસો રૂપિયાની સાયકલ હોય, એમાં હજાર રૂપિયાની બેટરી મેલીને લાઇટ ચાલુ કરાવ.
એ તો કરવો પડે ભાઈ, આવડું મોટું સાધન લીધું હોય તો ખર્ચો તો કરવો પડે હજાર રૂપિયા બેટરીનો. નહીં રાત્રે તમે આ સાધન લઈને નીકળ્યા તમારું, બરોબર, અને હોમાં કોઈ ગાડીવાળો આવે અને આ અંધારું હોય અને તમારે લાઇટ ના હોય તો ઠોકી દો. તમે તો કોઈ ગાડીવાળા નહીં નાખો કે યાર.
એટલે સાયકલ વાળો ગાડી વાળો નહીં નાખે.
મારા ભાઈ મોટા હાથીની ચીડી નહીં મારી દેતી ભાઈ, બરોબર? એટલે હે ને લાઇટ નહીં, તમે તો કોકના મોતને ઘાટ ઉતારી દો. વાત કરો, હજાર રૂપિયા દંડ હાર્યો, લાઇટ નથી એના હજાર રૂપિયા દંડ. ત્રણ હજાર રૂપિયા તો આ જ થઈ ગયા તમારે, લ્યો ફટ્યાક દઈને.
થઈ ગયા.
હા બરોબર. હવે બીજો તમારો ઓક ડબલ સવારી લઈને આવ્યા હતા તમે?
ઓવા.
ડબલ સવારી દંડ થાય ભાઈ સાયકલ ઉપર.
અલ્યા પણ કંપની વાળા સ્ટેન્ડ લગાવીને આલ્યું હોય ને.
એ તો સ્ટેન્ડ તો એ તો સ્ટેન્ડ તો આ સ્ટેન્ડ કોક ભારા ખેંચવા, કોક વસ્તુ મેળવા આલ્યો, માણસને થોડો બિહારાય તમારે. બે સવારી ના સાયકલ ઉપર ચાલે ભાઈ.
આવું કને કીધું?
તમ કને કીધું? હવે રિક્ષા હોય તો રિક્ષામાં ત્રણ સવારી, એનાથી એક સ્ટેપ નેચું આવે બાઇક, તો બાઇકમાં બે સવારી હોય અને એનાથી એક સ્ટેપ નેચું આવ્યું એટલે શું આવ્યું? સાયકલ. તો સાયકલમાં એક સવારી હોય, બરાબર બરાબર હે ને? હા એટલે તમારે ને ડબલ સવારી લઈને નીકળ્યા એટલે તમારે ને એનો પાછો બીજો હજાર રૂપિયા તમારો પાછો દંડ થશે. ટોટલ ચાર હજાર
ના પાડતો તો હંગાત આવવા ના પાડતો તો તને.
ટોટલ ચાર હજારનો દંડ થઈ ગયો. ચલો ભાઈ, દંડ ભરવાનું કરો હવે તમે.
દંડ ચાર હજાર રૂપિયા.
હમ હમ
ચાર હજાર. એક કોમ કરો સાહેબ, આ પકડો, બરાબર રાખો તમે તાર.
હા હા હા
પાંચસો રૂપિયા સાયકલ, ચાર હજાર તો ગીજા હોય ને, ચાર હજાર હોત ને તો હપ્તો ભરીને બાઇક લાવી દોત, બરાબર? આ લઈને ફેરવો તમે તાર.
ફટાફટ કરી દે ને પણ હેડો ભાઈ.
ના પટાવટ પટાવટમાં તમે ચારમાંથી ઉતરી ઉતરીને પાંચસો જ ઉતરજો તોય મારે પાંચસો તો હાલવા ને. રાખો.
અલા પણ અડધા કરી આલું ને યાર.
નહીં હપ્પું તું કોઈ હદ નહીં ગીજામાં.
એવું? હા, તો પછી શું કરું તાર?
ઓવ
અમારે યાર પગાર પોહાતો નહીં એટલે કોક તો કરવું પડે ને યાર.
તે પણ બાઈકો વાળાને જઈને પકડો કે યાર, મન હું હ
એટલે એ બધા તો ડોક્યુમેન્ટ બધું કમ્પ્લીટ રાખે, હવે અમારે શું કરવાનું? પછી મંદી આવીએ જબરી એટલે
તો આવ્યું હોય તો આવ્યું, હવે જવું કે પછી સાયકલ રાખવી હે?
તો પછી તો કોક તો આલવું પડશે ભાઈ સાહેબ.
કશું કોઈ નહીં, નાકા ફૂંગે નગારો જંપાવે વગાડો.
એવું? હા હા તો તો પછી નીકળો તો પછી કોક કરીશું આનું તો.
ઓવ હારું, વળતા જતા જોઉં ફેરો હું જતો દસ વીસ રૂપિયા હાલતો જઉં. હો લે ભાઈ બેન, જેણા જેણા ઘૂંઘરા વાગતા તા.